નમસ્તે જિગ્નેશભાઈ.
નમસ્તે.
જિગ્નેશભાઈ, તમે ક્યાંથી આવો છો?
રાજકોટથી સર.
જિગ્નેશભાઈને છેલ્લા કેટલાય વર્ષથી યુરિક એસિડની સમસ્યા હતી. સાંધામાં વા જેવી અસર થાય, સાંધામાં દુખાવો રહે અને સાથે સાથે ગેસ, એસિડિટી અને વજન વધારે હોવો. જિગ્નેશભાઈ એક એવા પેશન્ટ છે કે જેની સાથે હું તમારો પરિચય એટલે કરાવવા માગું છું કે એમણે છેલ્લા કેટલાય વર્ષથી રેગ્યુલર આયુર્વેદ સારવાર કરી, લગભગ એકાદ વર્ષ સુધી સંપૂર્ણપણે યુરિક એસિડને બેલેન્સ કરી દીધું અને છેલ્લા 8 મહિનાથી એમની યુરિક એસિડની કોઈ પણ દવાની, આયુર્વેદ દવા પણ નહીં, એલોપેથી દવા પણ નહીં, અત્યારે એકદમ સ્વસ્થ છે.
એક્ઝેક્ટલી
કોઈ જ પ્રકારનો એમને કોઈ પ્રોબ્લેમ નથી. અને આટલા બધા પંક્ચ્યુઅલ પેશન્ટ મેં મારી લાઈફમાં બહુ જ ઓછા જોયા છે, કારણ કે એવા વ્યક્તિ પેશન્ટ બને એ જ આશ્ચર્ય મને લાગે છે. એટલે આજે આપણે જિગ્નેશભાઈ સાથે વાત કરીશું, એમનો અનુભવ શેર કરશું. જિગ્નેશભાઈ, તમને યુરિક એસિડની સમસ્યા કેટલા સમયથી હતી?
સર, અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ કરી એના પહેલાં 6 વર્ષ કોન્સ્ટન્ટ મેં એલોપેથીની દવા લીધેલી.
6 વર્ષથી રેગ્યુલર એમણે એલોપેથી ટ્રીટમેન્ટની જરૂર પડતી હતી, બરાબર?
એલોપેથી ટ્રીટમેન્ટ ચાલુ હતી.
અને એટલે તમે કેટલા એમજીની મેડિસિન લેતા?
મેડિસિન 100 મિલીગ્રામ ટેબ્લેટ ઝાયલોરિક આવે ને, એ બે ટાઈમ લેતો હતો, સવાર સાંજ.
અને એ ન લ્યો તો શું થતું?
સાંધામાં દુખાવો થાય, સાંધા પકડાઈ જાય અને વોકિંગમાં અથવા તો જે કોઈ પણ મસલ પકડાણું હોય એની મસલની એબિલિટી ઓછી થઈ જાય.
ઓકે. અને જ્યારે આપણે અહીંયા સંજીવનીમાં તમે આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી અને લગભગ જે છે એ આપણી કેટલા મહિના દવા ચાલી હશે?
બરાબર. 8 મહિના જેવું સર.
8 મહિના દવા ચાલી હશે. 8 મહિનાની દવા અને પંચકર્મ સારવાર પછી તમને અત્યારે કેટલા ટકા સારું છે?
મને સર 100%, 100% રિઝલ્ટ છે. મને કોઈ અત્યારે પ્રોબ્લેમ જ નથી અને યુરિક એસિડ બી મારું નોર્મલ છે.
100% રિઝલ્ટ, બરાબર. અને છેલ્લા લગભગ કેટલા વર્ષથી આપણી દવા જે છે એ પણ બંધ થઈ ગઈ?
8 મહિના ઉપર, 9 મહિના થયા સર.
અને જે એલોપેથીની દવા બંધ થઈ એને કેટલો સમય થયો?
એને સવા વર્ષથી વધુ ટાઈમ થયો.
સવા વર્ષથી કમ્પ્લીટલી કોઈ પણ એલોપેથી સારવાર ચાલુ નથી અને છેલ્લા 8 મહિનાથી આપણી પણ સારવાર ચાલુ નથી.
બરાબર બરાબર.
તો જિગ્નેશભાઈ, તમારો અનુભવ કેવો રહ્યો આયુર્વેદમાં, આપણી હોસ્પિટલમાં, આપણી ટ્રીટમેન્ટમાં કેવો અનુભવ રહ્યો તમને?
એકદમ સરસ સર. મને અત્યાર સુધી જ્યાં સુધી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ નહોતી કરી ત્યાં સુધી મને આયુર્વેદ ઉપર એટલો વિશ્વાસ નહોતો. હું પણ રેફરન્સથી મારા એક ફ્રેન્ડના આવ્યો હતો સરને બતાવવા માટે.
બરાબર.
પછી મારી ટ્રીટમેન્ટ મેં ટ્રાયલ બેઝ ઉપર ચાલુ કરી હતી કે આપણે ટ્રાય કરીએ, એક વખત ટ્રાય કરી જોઈએ.
ટ્રાય કરી જોઈએ.
એમાંથી જ મને આ સુપર સક્સેસ મળી એમ કહી શકાય.
તમારી ટ્રાય સક્સેસફુલ ગઈ.
સુપર સક્સેસ, સક્સેસ નહીં, સુપર સક્સેસ એમ.
અને રાજકોટમાં લગભગ આના માટે તમે કેટલા ફિઝિશિયનને બતાવ્યું હશે?
ત્રણેક સર.
બરાબર. અને એના પછી જિગ્નેશભાઈ પોતે પણ મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા વ્યક્તિ છે અને આજે હું જિગ્નેશભાઈનો એ અનુભવ લઈશ કે એમને ઓવરઓલ આયુર્વેદમાં અત્યારે આમ તમને કેવું લાગે એમ? તમે અત્યારે લગભગ છેલ્લા કેટલાય વર્ષથી આયુર્વેદની દિનચર્યા જીવી રહ્યા છો, આપણી બધી ડાયટ જીવી રહ્યા છો, તમને કેવું લાગે એમ શરીરમાં?
સારું લાગ્યું. બરાબર છે. હા સર, સારું લાગે છે. અને બીજું મેઇન બેનિફિટ એ છે કે એનાથી પછી ત્યાર પછી હું એક્સરસાઇઝમાં, વોકિંગમાં પહેલાંય કરતો પણ રેગ્યુલર થયો અને મારી ફૂડ હેબિટ ઘણી બધી સુધરી ગઈ. મોટામાં મોટો એ પ્લસ પોઈન્ટ છે કે જે પહેલાં ક્રેવિંગ થતું ને કે બહાર આપણે ફાસ્ટ ફૂડ ખાઈએ, આ તે, એ બધી હવે ઈચ્છા જ નથી થતી કમ્પ્લીટલી.
ફૂડ હેબિટ સુધરી ગઈ.
એટલે ફૂડ હેબિટ સુધરવાથી અને દૈનિક ક્રિયાઓમાં દૈનિક હેબિટો જે ખરાબ હતી, સપોઝ મોડું જમવું અથવા તો ગમે તે ખાઈ લેવું, એ બધી સુધારવાથી ને બીજું એક્સરસાઇઝ ને વોકિંગ, એનાથી ખૂબ જ સારો ફાયદો થયો મને.
અને જે આપણી આયુર્વેદ સારવાર તમને અહીંયા મળી, જે આપણું નિદાન થયું, એનાથી તમે કેટલા સંતુષ્ટ છો?
100% સર. મને સર એવું કહ્યું હતું કે તમારો 6 વર્ષનો દવાની ટ્રીટમેન્ટ છે તો મિનિમમ તમારી 6થી 8 મહિના દવા ચાલશે. At the day first day સરે એપ્રોક્સિમેટ કીધું હતું, પછી તમારું બોડી કેવું રિસ્પોન્ડ કરે છે એ બધા ઉપર આધાર છે.
જ્યારે પહેલી વાર તમે મળ્યા ત્યારે મેં તમને કીધું હતું, ત્યારે તમે મને કીધું હતું, હા,
જ્યારે સૌથી પહેલી ટાઈમ મળ્યો હતો ત્યારે તમે કહ્યું હતું, એ એક્ઝેક્ટલી તમે 8થી 9 મહિનામાં મારી ટ્રીટમેન્ટ પૂરી કરી દીધી.
પૂરી કરી દીધી.
ભલે ફોલોઅપ હોય પણ તમારા તરફથી બી મને 100% સપોર્ટ મળ્યો, જેથી જ આ રિઝલ્ટ આવ્યું.
હવે ખાસ કરીને જિગ્નેશભાઈ, હું એવા પેશન્ટ સુધી તમારી વાત પહોંચાડવા માગું છું કે જે લોકો વર્ષોથી આવા પ્રકારના રોગોથી પરેશાન, જેમને યુરિક એસિડ છે કે સાંધાના કોઈ પ્રોબ્લેમ છે કે વજન વધારે છે, એવા લોકોને તમે આપણી જે સારવાર છે એના વિશે કે ઓવરઓલ તમે શું કહેવા માગશો?
બરાબર. હું સર એક જ વસ્તુ કહું કે તમે ડિટર્મિનેશન કરી અને સારવાર માટે આવી જાઓ. તમારું ડિટર્મિનેશન, સેલ્ફ ડિટર્મિનેશન ખૂબ જ અગત્યનું છે. પછી જો અહીંયા તમે સરને હવાલે થઈ જાઓ, એટલે કે સર કે એ ફોલો કરો, બસ જરૂરિયાત એટલી છે.
જે આપણી પંચકર્મ સારવાર તમે કરાવી, તમે આવતા પંચકર્મ સારવાર આપણે કરતા, કેટલા સેટિસ્ફાઈડ છો તમે એનાથી એમ?
100% સર, એકદમ.
તમે આવી સારવાર ક્યારે વિચારી હતી કે પંચકર્મથી આવું થાય ને આટલી જલ્દી?
ના સર, ફર્સ્ટ ટાઈમ મેં કરાવી, મેં ક્યારેય કરાવ્યું નહોતું. ઇવન મેં કોઈ દિવસ શરીરમાં માલિશ બી નહોતું કરાવ્યું.
નથી કરાવી.
પહેલી વાર જ અહીંયા પંચકર્મ કરાવ્યું અને ત્યારે મને હજી એટલું આઈડિયા નહોતું કે આટલો મિરેક્યુલસ એમાં ચેન્જ એના કારણે આવી શકે એમ. જ્યાં સુધી મારું પંચકર્મ પત્યું ત્યાં સુધી મને એવો આઈડિયા નહોતો, પણ સ્ટીલ ટુડે એની જે અસર હોય એ પણ મને એકદમ પરફેક્ટ લાગે છે.
બરાબર છે. હા, જિગ્નેશભાઈ, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ઘણી વખતે આપણે અમુક પ્રકારના રોગો માટે પહેલેથી બાયસ થઈ જાય છે કે ભાઈ આમાં તો આજીવન દવા લેવી જ પડશે, આમાં તો આજીવન આ જ કરવું પડશે, અને તમે પોતે મેડિકલ ફિલ્ડમાં છો એટલે તમે તો એમ જ વિચારી લીધું હશે કે ના ભાઈ, મારે તો હવે આ જાયલોરી કોઈ દી નીકળશે જ નહીં એમ.
એક્ઝેક્ટલી. હા, ના,
પણ એ ખરેખર આપણા ડાયટ, લાઈફસ્ટાઈલને આયુર્વેદની સારવાર આટલું બધું સારું પરિણામ આપી શકે છે.
100%. એટલે જ મેં શબ્દ વાપર્યો કે તમે સેલ્ફ ડિટર્મિનેશન કરી લ્યો, એક મનમાં ગાંઠ વાળી દો કે મારે દવા બંધ કરવી છે અને સમર્પિત અહીંયા થઈ જાઓ, તો એ વસ્તુ શક્ય છે. સર જે કહે છે એ ચોખ્ખું જ કહે છે કે ભાઈ આટલો ટાઈમ ટ્રીટમેન્ટ ચાલે, આટલો ફેરફાર થઈ શકે, જે કંઈ પણ તમને માહિતી આપે એ કમ્પ્લીટ હોય છે.
ખૂબ ખૂબ
હું એટલું કહીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you sir.
નમસ્તે.